જય શ્રી કૃષ્ણ, શ્રી ગણેશાય નમઃ. આજે ફાગણ માસ સુદ એટલે કે ગણેશ ચતુર્થી, ચોથ એટલે કે ભગવાન શ્રી ગણપતિની પૂજા આરાધના કરવા. આમ પણ આપણે આખું વર્ષ જ્યારે પણ ચોથ આવે છે ત્યારે ભગવાન શ્રી ગણપતિનું પૂજન કરી શકીએ છીએ, તેમનું વ્રત કરી શકીએ છીએ. ફાગણ મહિનાની ગણેશ ચતુર્થી સુદ પક્ષની એટલે કે ભગવાન શ્રી ગણપતિનું પૂજન, આરાધના, વિધિ આ બધું કરવાનું હોય છે. ત્યારે આ જે વ્રત છે તે કોણે કર્યું હતું તે આજે આપણે સાંભળવાનું છે કે આ વાત છે સતયુગની, કે જ્યારે ધર્માત્મા રાજા રાજ્ય કરતા હતા અને ધર્માત્મા રાજાના રાજ્યમાં એક વિષ્ણુ શર્મા નામના બ્રાહ્મણ રહેતા હતા. હવે આ બ્રાહ્મણ છે તે પોતે શ્રી ગણ ગણેશજીનું વ્રત લીધેલું હતું કે તેમનું રોજે પૂજન કરવાનું અને તેમને નૈવેદ્ય ધરાવ્યા પછી તેને ભોજન કરવાનું, આવું તેમનું રોજનું વ્રત હતું. હવે ઘણો સમય થયો, બ્રાહ્મણને સાત પુત્રો હતા અને આ સાત પુત્રોના લગ્ન વિવાહ થઈ ગયેલા હતા અને સાત વહુ પણ ઘરમાં હતી. ઘણો સમય વીત્યો, બ્રાહ્મણ છે તે વૃદ્ધ થયા અને તેમનાથી આ જે વ્રત ઉપવાસ છે તે થતો નહોતો અને ભગવાન ગણપતિનું જે નૈવેદ્ય ધરાવીને પૂજન કરવાનું હોય તે પણ શક્ય નહોતું. શરીરની અશક્તિને લીધે આ કાર્ય તેનાથી સંભવ થતું નહોતું. માટે કરીને તે ખૂબ જ ચિંતા કરવા લાગ્યા. સાતેય દીકરા અને વહુને બોલાવે છે. વિષ્ણુ શર્માએ દીકરા વહુને બોલાવી અને પૂછ્યું કે મારાથી હવે આ વ્રત થતું નથી, મારી ઉંમરને લીધે મારું શરીર ઘરડું થયું છે, તેથી હું આ વ્રત કરી શકતો નથી. તો તમે જે સાત દીકરા અને વહુ છો તેમાંથી આ જવાબદારી કોઈ સ્વીકારો કે જેથી કરી અને મારું વ્રત તૂટે નહીં. હું જીવું છું ત્યાં સુધી મારે મારું વ્રત તોડવું નથી, માટે કરી અને તમે કોઈ આ જવાબદારી લ્યો. પણ બન્યું એવું કે જે વિષ્ણુ શર્માના છ દીકરા હતા તેમાંથી એકેય દીકરો કે વહુ તે વ્રત કરવા માટે રાજી થયા નહીં. જ્યારે નાનો દીકરો અને વહુ તે આ વ્રત કરવા માટે પોતાની સહમતિ બતાવે છે અને પોતે વહુ કહે છે કે પિતાજી, હું તમારું વ્રત કરવા માટે તૈયાર છું, તમે જે રીતે કહેશો તે રીતે હું ભગવાન ગણપતિનું પૂજન કરીશ. અને નાની દીકરાની વહુ છે તે સસરાની પાસે જે કાંઈ વ્રત કરવાનું હતું તે વિધિ જાણી અને ગણપતિજીનું પૂજન કર્યું. ગણપતિજીને જે નૈવેદ્ય ધરાવવાનું હતું તે નૈવેદ્ય ધરાવ્યું.
અને નાની દીકરાની વહુ આવી રીતે સસરાનું જે વ્રત હતું તે રોજે કરવા લાગી. હવે એક દિવસ બન્યું એવું કે શિવ શર્માને વૃદ્ધાવસ્થાને લીધે બીમારી લાગુ પડી અને રાત્રે તેમને ઉલટી થઈ. દીકરાની વહુ છે તે પોતાના સસરાની સેવા કરે છે અને ગણપતિજીનું વ્રત કરે છે અને જ્યારે તેમને ઉલટી થાય છે ત્યારે એ જે સાફ સફાઈ છે તે વહુ કરે છે. સસરાને પણ સાફ કરી અને નવા વસ્ત્રો પહેરાવે છે અને ગણેશજીનું પણ વ્રત કરે છે. ઉપવાસ હતો આખો દિવસનો અને રાત્રિએ ઉપવાસ અને સાથે ઉજાગરો એટલે કે જાગરણ થયું અને સસરાની પિતૃની સેવા થઈ. અને આ જે વ્રત કરનાર છે વહુ તે તેના ખાટલા પાસે બેસી અને તેના સસરાને સેવા કરે છે, ધ્યાન રાખે છે અને ગણપતિજીનું પૂજન કરે છે રોજે. હવે એમનું અંતકાલ નજીક આવે છે. અંતકાલ નજીક આવે છે. ગણેશજીની આરાધના તેમના મનની અંદર ચાલુ હતી. શરીરથી નહોતી કરી શકતા, પણ તેના મનની અંદર ગણેશજીનું જે આરાધના હતી, જે એનું આહવાન હતું તે ચાલુ હતું. અને વહુની જે પૂજા છે, પોતાના સસરા પ્રત્યેની સેવા ભાવના છે તે જોઈ અને ગણેશજી પ્રગટ થાય છે. વહુને આશીર્વાદ આપે છે કે તું તારા જીવનની અંદર ધન, ધાન્ય અને પુત્રવાન બનીશ અને ખૂબ સારી રીતે આ સંસારનું સુખ ભોગવી અને અંતે મોક્ષને પ્રાપ્ત કરીશ. આવા આશીર્વાદ આપી અને ગણપતિજી ગણેશજી અદ્રશ્ય થાય છે. આ બાજુ વિષ્ણુ શર્મા છે, તેમનો જે દેહ છે તેમાંથી પરમ આત્મા છે તે પણ ભગવાનમાં વિલીન થાય છે, તેમને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને વહુ છે તે ખૂબ જ સારી રીતે સાત્વિક જીવન જીવી અને અંતે ખૂબ જ ધન, ધાન્ય, પુત્રની પ્રાપ્તિ કરી અને સારું એવું આ લોકની અંદર, આને આપણે મૃત્યુલોક કહેવામાં આવે છે. શા માટે? કે જે કાંઈ આપણા કર્મ હોય છે સારા અને ખરાબ, આ કર્મને ભોગવવા માટે થઈ અને આપણને ભગવાન આ મૃત્યુલોક ઉપર મોકલે છે. આપણે ઘણી વખત કથાઓમાં પણ સાંભળીએ છીએ ને કે સ્વર્ગના કોઈ પણ દેવતા હોય તેમનેથી કાંઈ પણ ભૂલ થઈ જાય, કાંઈ પણ ગુનો થઈ જાય તો તેમને શ્રાપ આપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે જાઓ તમે મૃત્યુલોક ઉપર અને આવી રીતનું આવી રીતનું દુઃખ ભોગવી અને તમારું જીવન કાર્ય પૂરું કરો. તો ખરેખર આ જે સંસાર છે, આ જે મૃત્યુલોક છે તે આપણા કર્મના જે સિદ્ધાંત છે, કર્મની જે ગતિ છે તેને ભોગવવા માટે થઈને જ આપણો જન્મ થાય છે. એવું કર્મ કરીશું તેવું જ આપણને ફળ પ્રાપ્ત થાય છે. તો નાની વહુએ આવી રીતે પોતાના સસરાની આજ્ઞા પાળી, એટલે કે પિતૃદેવો ભવ, પિતાની આજ્ઞા પાળી, એટલે જે કહેવાય છે ને કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આ ખૂબ જ અગત્યની વાત છે. આપણા શાસ્ત્રો, આપણા વેદ ઉપનિષદો કહી ગયા છે તો એ પ્રમાણે તે અનુસરી અને પોતાના સસરાનું જે વ્રત હતું તે પણ એણે અખંડિત રાખ્યું, ખંડિત ન થવા દીધું. માટે કરી અને ભગવાન શ્રી ગણેશજી તેમના જીવનની અંદર વ્યાપ્ત થયા અને પ્રસન્ન થઈ અને તેમને આશીર્વાદ આપ્યા. તો આ જે ગણેશ ચતુર્થી છે ફાગણ મહિનાની સુદ પક્ષની, તે ખૂબ જ મહત્વની આપણને આવી રીતનું મહાત્મય બતાવી જાય છે. અને આખો ફાગણ માસ ખૂબ જ મહત્વનો છે, તેની એક એક તિથિ છે તે તિથિ ખૂબ જ મહત્વની છે. તો આના પછી રંગપંચમી પણ આવે છે કે જેમાં રંગનો ઉત્સવ મનાવવામાં આવે છે. પછી દુર્ગાષ્ટમી અને હોળાષ્ટક શરૂ થાય છે. હોળાષ્ટક શા માટે આવે છે? કે તે દિવસો દરમિયાન આપણે કોઈ પણ જાતની આપણું જે સાંસારિક કોઈ પણ સારા પ્રસંગો છે તે નથી કરતા, શુભ પ્રસંગો આપણે નથી કરતા. દીકરાના લગ્ન, વિવાહ કે આદિ જે કાંઈ હોય તે આ દિવસોમાં આપણે નથી કહેતા. આપણી ગુજરાતી ભાષામાં તેને સામી ઝાડ કહીએ છીએ કે સામી ઝાડ બેસી જાય પછી આપણે શુભ પ્રસંગ કાંઈ પણ નથી કરતા. શા માટે? આપણા ઋષિમુનિઓએ જે આપણને પરંપરા આપી છે તેમાં આવું કાં શા માટે કીધું છે? કારણ કે જ્યારે જ્યારે કમૂરતા આવે છે, સામી ઝાડ એટલે કે હોળાષ્ટક આવે છે, ત્યારે આપણે ભગવાનની નજીક જવા, આ સમયની અંદર ભગવાનની પૂજા અર્ચના આરાધના કરી લેવાની હોય છે. આપણા જીવનને કલ્યાણ માટે કંઈક કરી લેવાનું હોય છે. આ આપણને સૂચન કરવાનું આવ્યું છે. માટે કરી અને આવા વ્રતો કરી, આવા જે આપણને કાંઈ પણ ઉદ્દેશ કરવામાં આવ્યો છે, કાંઈ પણ સૂચન કરવામાં આવ્યું છે તે પ્રમાણે કરી અને આપણે આપણા પુણ્યને ભાગીદાર બની આપણા જીવનની અંદર પુણ્યની પ્રાપ્તિ કરી. એવી રીતે સાત દીકરામાંથી સાતમી જે નાની વહુ છે તે મોક્ષને પ્રાપ્ત કર્યું, તેવી રીતે આપણે પણ મોક્ષની પ્રાપ્તિ કરી શકીએ છીએ. તો આ હતી ગણેશ ચતુર્થીની વાત. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.